નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News Vadodara. આરોગ્ય સેવા કર્મચારી સંગઠનના અધ્યક્ષ રાજેશ આયરે નું સ્વાગત કરવામાં આવ્યું. ભાઈલાલ અમીન જનરલ હોસ્પિટલના ગેટની બહાર જ તેમનું સ્વાગત કરવામાં આવ્યું. અહીં હોસ્પિટલમાં ફરજ બજાવતા કર્મચારીઓના પ્રશ્નોની રજૂઆત તેમણે મેનેજમેન્ટમાં કરી હતી. પગારમાં વધારાની માંગણી, જેનો સુખદ સમાધાન આવતા કર્મચારીઓમાં ખુશીની લાગણી છવાઈ ગઈ. જેથી Vadodara આરોગ્ય સેવા કર્મચારી સંગઠનના મહામંત્રી જગદીશ સોલંકી તથા કર્મચારીઓ દ્વારા Vadodara આરોગ્ય સેવા કર્મચારી સંગઠનના અધ્યક્ષ રાજેશ આયરેનું સન્માન કરવામાં આવ્યું. ગેટની બહાર ઢોલ નગારા સાથે ફટાકડા ફોડી તેમને હાર તોરા પહેરાવીને મીઠાઈ ખવડાવી તેમનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું.
અમારી ભાઈલાલ અમીન જનરલ હોસ્પિટલ અને Vadodara આરોગ્ય સેવા કર્મચારી સંગઠન અમારી યુનિયન દ્વારા જે દર વર્ષે ચાર વર્ષે અમારી ચાર્ટ ઓફ ડિમાન્ડ હોય છે અને ચાર્ટ ઓફ ડિમાન્ડની અમારી માંગણી હોય છે, અને અમે અમારા નેતા, અમારા અધ્યક્ષ, અમારા ગુરુ સમાન શ્રીમાન રાજેશભાઈ આયરેને અમે રજૂઆત કરી હતી કે ભાઈ શ્રી, અમને તમે આ વર્ષે પણ હર વર્ષે ચાર વર્ષે અમારી ડિમાન્ડ આવતી હોય છે અને અમને ડિમાન્ડમાં સારો ફાયદો અને હરેક કામદારોને પડખે ઊભી રહીને અમને જે સહાયતા, મદદ કે કોઈ બી અમારી પ્રશ્ન મુસીબત હોય તો રાજેશભાઈ પડખે હોય છે અને અમારે દર વર્ષે અમને ન્યાય અપાવતા રહ્યા હોય છે. છેલ્લા અમારા વીસ વીસ પચીસ પચીસ વર્ષથી અમારા રાજેશભાઈ અમને હરેક કામમાં, હરેક કર્મચારી હોય, સિસ્ટર હોય, આયા હોય, વડબડ હોય કે મહેતર હોય કે મહેતર, તમામે તમામને આ લાભનો આજરોજ અમારી જે ચાર્ટ ઓફ ડિમાન્ડ મંજૂર કરવામાં આવી છે કે જે છ હજાર ને સાડા છ હજાર એ ગયા વખતે કોરોના કાળમાં બી આપી હતી, સાડા ચાર હતી. આ વખતે અમને એવું થયું કે સારામાં સારી ડિમાન્ડ મળી છે. એ બદલ અમે મેનેજમેન્ટ છે અમારા બરખા અમીન મેડમ, ચિરાગ અમીન અને રવિ હિરવાણી સાહેબ, કલ્યાણ ગોગો સાહેબ અને પુરાણી સાહેબ, તે તે બદલ પણ અમારા જે અમારા નેતા, અમારા દિલોમાં રાજ કરતા, અમારા હૈયામાં રહેતા અમારા શ્રીમાન રાજેશભાઈ આયરેનું અમે તમામ કર્મચારીઓ હતા અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમોને એમણે આજે આજ રોજ અમને ન્યાય અપાયો છે અને કામદારોને ખુશીમાં લહેર આવી છે કે આજે અમને ભાઈ અમને અમારું ડિમાન્ડ, અમારી માંગણી હતી એ અમને આજે અમને અપાઈ છે અને સાથે એરિયર્સ અપાયો છે, બે બે લાખનો મેડિક્લેમ અપાયો છે. કોઈ જગ્યા પર આવો મેડિક્લેમ હોય નહીં કે તમે જીરો ટુ જીરો, અમારે ખાલી આવવાનું છે, આધાર કાર્ડ જમા કરાવીને સૂઈ જવાનું હોય. આ અમારા રાજેશભાઈની મહેરબાની છે અમારા પર કે આજે અમે આજ રોજ અમે આ અહીંયા સુવિધા લઈ શકીએ છીએ. એટલે અમે લોકો આજ રોજ રાજેશભાઈનો આયરેનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
અધ્યક્ષનું આપણે બહુમાન કરવામાં આવ્યું તો કયા શબ્દમાં કહેવાનું?
જય સાંઈનાથ. અમે આ ડિમાન્ડથી બહુ જ ખુશ છે. બરખા મેડમ, કલ્યાણ ગોગે સર, બધાથી અમે ખુશ છીએ.
શું હતું તમારી જે ડિમાન્ડની જે?
અમારી ડિમાન્ડ એવું હતું કે અમારા પૈસા ઓછા પડતા હતા, પણ આજે રાજેશભાઈ અમારા લોકોને બધાને ડિમાન્ડ સારી સાડા છ હજાર કરી છે, એમાંથી અમે ખુશ છે. મેડિક્લેમ માટે ખાસ, કારણ કે અમે બધાને હવે ઉંમર થઈ એ પ્રમાણે અમને મેડિક્લેમ સારો મળ્યો, એના માટે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
શું નામ?
શું નામ આપનું?
ઈલા આચાર્ય, ડાયાલિસિસ ડિપાર્ટમેન્ટ.
આજે આપનું બહુમાન કરવામાં આવ્યું છે, કયા સંદર્ભે લોકો કર્મચારીઓ બધા ભેગા થયા?
સમગ્ર Vadodara શહેરની અંદર જે જાણીતી હોસ્પિટલ એલેમ્બિકના કોપ સાથે ભાઈલાલ અમીન જનરલ હોસ્પિટલ, વર્ષોથી સમજો કે અમે લોકો અમે પણ પોતે આ સંસ્થામાંથી જ ઉભરીને આવેલા છે. આજે વર્ષોથી અમારા જે જૂના કાર્યકર્તાઓ છે, અમારા જે અમારા કામદારો છે, આ કામદારો દર વર્ષે, દર ત્રણ વર્ષે, ચાર વર્ષે અમારી ડિમાન્ડ થતી હોય છે, ચાર્ટર ઓફ ડિમાન્ડ થતી હોય છે. આજે સુખદ અંત આવ્યો છે. દર ચાર વર્ષે, ગયા વખતે કોરોનાનો સમય હતો, ખૂબ લોકોના પોતાના જીવના જોખમે આ સ્ટાફ અથવા કોઈ ચાની કીટલી લઈને બી લોકોને ચા પીવડાવીએ. અમારી નર્સોએ પોતાના જીવના જોખમે લોકો સાથે રહીને કોરોનામાં કામ કર્યા. અમારા સ્વીપરોએ પણ સાથે રહ્યું. દરેક પ્રકારના આયા હશે, વોર્ડબોય હશે, સ્વીપરો હશે, એ મારી સાથે વર્ષો સાથે જોડાયેલા છે. અને ગયા વખતે પણ અમે કોરોના સમય દરમિયાન પણ અમે ભાઈલાલ અમીનના અમારા બરખાબેન અમીન એમનો આભાર માનીએ કે ગયા વખતે પણ અમારી ડિમાન્ડ ગયા વખતે સાડા ચાર હજાર રૂપિયાનો વધારો આવેલો હતો. આ વખતે અમે છ હજાર અને બીજા છ હજાર પાંચસો એટલે સાડા છ હજારનો, સાથે સાથે બે લાખ રૂપિયા સુધી એ લોકોનો ઇન્સ્યોરન્સ પણ કર્યો છે. અને બબ્બે હજાર રૂપિયા લેખે જે એરિયર્સ હતું એ અમે પંદરસોની જગ્યાએ અમને બબ્બે હજાર રૂપિયાનું એરિયર્સ એટલે સત્તર હજાર, સોળ હજાર અને સત્તર હજાર જેટલું એરિયર્સ પણ આપવામાં આવે છે. અને બે લાખ રૂપિયા સુધીની ટ્રીટમેન્ટ અમને લોકોને ફ્રીમાં અહીંયા કરવાનું છે. એટલે છથી સાત હજાર, કારણ કે મોંઘવારી વધતી હોય છે. આજે અમે સાથે હમણાં બરખાબેન અમીન સાથે અમારા એડમિનિસ્ટ્રેશનના ઈરમાની સાહેબ અને એમની સાથે કલ્યાણ સર, અમારા પુરાણી સાહેબ અને અમારા જે અહીંયા આ આ યુનિયનમાં જે હું અમારા જે વકીલ છે નઈમભાઈ શેખ, એમનો પણ જ્યારે પણ અમને કંઈ પ્રોબ્લેમ હોય છે તો નઈમભાઈ નઈમભાઈ પણ અમારી સાથે હોય છે. હોસ્પિટલ વતી અમારા જગદીશભાઈ સાથે રોહિતભાઈ હશે, નર્સિંગ સ્ટાફમાં અમારા ઈલાબેન હશે, એવી રીતના અહીંયા સાથે મહેશભાઈ હશે, શૈલેષભાઈ હશે, વિજયભાઈ હશે, જે અમારા જે સમગ્ર કમિટીના મેમ્બરો અહીંયા છેલ્લા અમે છ છ સાત સાત મહિનાથી અમારી ચાર્ટર ઓફ ડિમાન્ડની હશે તો દરેક દરેક વાર અમે લોકો વારંવાર કદાચ પેલું એવું પારદર્શક યુનિયન હશે કે દરેક વાર યુનિયન અને વર્કરો સાથે મિટિંગ કરીને વર્કર ડાયરેક્ટ મેનેજમેન્ટ સાથે મિટિંગ કરી. અને કારણ કે આ હોસ્પિટલ છે, આ કોઈ કમાઉ એવો વિષય નથી કે અમે કદાચ અહીંયા સ્ટ્રાઇક પાડીએ કે એ કરીએ, અલ્ટિમેટમ પેશન્ટને નુકસાન થાય, એટલે દર વખતે અમે સાથે રહીએ. અને આ વખતે અમને આનંદ છે કે સામે ચાલીને અમને યુનિયને યુનિયનને શું જોઈએ છે, કારણ કે અહીંયા ગણપતિનો તહેવાર બરખાબેન અમીન જ્યારથી અમારી સાથે અહીંયા આ એડમિનિસ્ટ્રેશન આખું એમને ટ્રસ્ટી બન્યા છે ત્યારથી એમને પણ અહીંયા નવરાત્રિનો તહેવાર હશે, ગણપતિનો હશે, હોળીનો તહેવાર છે, અમારા સ્ટાફને દર વર્ષે અલગ અલગ પ્રકારે એ લોકોને પ્રમોટ કરવાનું એ રીતના. તો આજે મેનેજમેન્ટનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે વર્કરો પોતાના જાનના જોખમે, અમારી સિસ્ટરો પોતાના દીકરાઓને મૂકીને ચોવીસ કલાક, અડતાલીસ કલાક, બોતેર બોતેર કલાક નોકરીઓ કરતા હોય છે. તો આજે બધાને જ લોકોને સમજીએ અને આજે આ ડિમાન્ડ મંજૂર કરી છે, તો અમે એમને ખૂબ ખૂબ આભારી છે. તમામ કર્મચારીઓએ પણ મને અને અમારા તમામ કમિટીના સભ્યોને ખૂબ સાથ સહકાર આપ્યો છે. જે વાત જે હતી બધી જ એ લોકોએ સાથે બહુ સૌ બધાએ ભેગા મળી અને આજે આ ડિમાન્ડ અમે મંજૂર કરી છે. અને આજે એના ઉત્સાહભેર આજે ભાઈલાલ અમીનના આ તમે નાકે જોઈ રહ્યા છો કે અમે બોનસ પણ લેતા થયા છે. અમે અમારો ડિમાન્ડ બધી જગ્યાએ જુઓ છો કે કેટલીક જગ્યાએ પાંચસો ને હજાર રૂપિયા માટે લોકોને સ્ટ્રાઇકો પાડવી પડતી હોય છે. આજે છથી સાડા છ હજારનો પગાર વધારો આવવાથી દરેક કર્મચારીઓને ખુશી છે. પૈસા તો આજે પણ અમને ઓછા પડે છે, અમને દસ હજાર આપવા, અમારી ડિમાન્ડ તો દસથી બાર હજાર લોકોની હતી, પણ મેનેજમેન્ટ આ હોસ્પિટલ છે, કોઈ એવું કમાઈ વિષય નથી કે જેનાથી થાય. અને અમે પણ એવું જાણીએ છીએ કે આ હોસ્પિટલના લીધે અમે કંઈ પણ કંઈ કરીશું તો એ અલ્ટિમેટમ પેશન્ટને નુકસાન હોય છે. પણ આજે ખૂબ આનંદનો દિવસ છે. સામે હોળી આવી રહી છે, આવતીકાલથી હોળાષ્ટક છે. આજનો દિવસ શુભ દિવસ ગણીને અમે સમાધાન કર્યું છે અને સમાધાનમાં સુખદ અંદાજ છે ખૂબ. અને આજે બધા જ લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, મેનેજમેન્ટને અને દરેક કર્મચારીઓને. જય સાંઈનાથ.